નૈમિષારણ્યમાં આ કથાનું પાન કર્યા પછી બધા મુનિઓ આનંદિત થયા છે. અને કથા એટલે જે સંસાર સાગરનો થાક ઉતારી નાખે એને કથા કહેવાય. અને આ થાક ઉતારીને મુનિઓ કાશી તરફ જવા માટે પ્રયાણ કર્યું છે. કાશી આવ્યા છે અને મણિકર્ણિકા ઘાટ પર સ્નાન કર્યું છે. મુનિઓએ ગંગાજીમાં સ્નાન કર્યું છે. અને આજ પછી આપણે બધા ઘરે જાશું ને, તો આપણે જ્યારે સ્નાન કરીશું ને જ્યારે જ્યારે ત્યારે આપણે યાદ કરીશું, માં ગંગા કાશીમાં જેમ તારામાં સ્નાન કર્યું હતું ને એમ અમારી આ કથરોટીમાં, હા, અમારા જળમાં તું આવ અને અમને પવિત્ર કર. હા, અને કહેવાય ને કે મન ચંગા તો કથરોટી મેં ગંગા. હા, મન ચંગા, મન જો શુદ્ધ હોય ને, સાચું હોય ને, શુદ્ધ હોય ને, સારું હોય ને, તો પછી આ રોહિતદાસ ચમારની કથરોટીમાં જેમાં ચામડા ધોતા ને રોહિતદાસ ચમાર, એમાં માં ગંગા આવ્યા હતા. અને એ ગંગા માને ભગવાને રોહિતદાસે કીધું હતું કે જો હું સાચો હોઉં અને મારા હૃદયથી મેં તમારી ભક્તિ કરી હોય ને, તો માં મને બીજું કંકણ આપે. એક કંકણ એમણે આપ્યું હતું ગંગા માએ, અને એ કંકણ રાજા એમના પ્રદેશના એમની રાણીને ગમ્યું એટલે એમણે જીદ પકડી કે મને બીજું કંકણ લાવીને આપો. અને આવું કંકણ કોણ લાવીને આપે? એટલે રોહિતદાસ ચમાર પાસે જે વ્યક્તિઓ લઈને ગયા હતા રોહિતદાસની અરજીમાં ગંગા પાસે, એ લોકો ફરતા ફરતા પાછા રોહિતદાસ પાસે આવ્યા અને રોહિતદાસ ચમાર પાસે આવીને પ્રાર્થના કરી કે તમે જે પ્રાર્થના કરી હતી ને ગંગા મૈયાને કે તમારી ભક્તિનો સ્વીકાર કરે, તો ગંગા મૈયાએ તમારી ભક્તિ સ્વીકાર કરી હતી અને એના બદલામાં માં ગંગાએ એના કંકણ આપ્યા હતા. રત્ન જડિત અમૂલ્ય કંકણ, એકદમ શુદ્ધ ચમકતા સૂર્ય જેવી ક્રાંતિવાળા બે કંકણ આપ્યા હતા. એમાંથી એક કંકણ અમે રાજાની રાણીને દીધું હતું, બીજું કંકણ અમારી પાસે નથી. તમે મહેરબાની કરો, તમે દયા કરો અને બીજું કંકણ આપો, નહીંતર રાજાજી અમને મારી નાખશે. અને આવા રોહિતદાસ ચમારને જ્યારે અરજી કરવામાં આવી, અને ભગતનું હૃદય તો એકદમ કોમળ હોય, એટલે આ ભગત રોહિતદાસ ચમારે એમ કીધું કે મારે ગંગામાં જવાની જરૂર નથી, માં ગંગા તો મારા હૃદયમાં બિરાજમાન છે. અને એમ કરીને એમણે માં ગંગાનું આહવાન કર્યું અને એમની જે કથરોટી હતી ને, જેમાં એ ચામડા ધોતા હતા, હા, એ કામ કરતા હતા, એમ કીધું ને કે કોઈ કામ નાનું નથી, કામ કરો. હા, અને રોહિતદાસ ચમારે પોતે એ ભગતે આ કથરોટીમાં હાથ નાખીને માને વિનંતી કરી, અરજી કરી, કરગરીને કીધું કે માં, આજે તારા ભગતની લાજ રાખવાનો સમય છે, હા, તારું બીજું કંકણ આપ માડી. અને માએ હાથ ઊંચો કરીને રોહિતદાસને ફરીથી એક બીજું કંકણ આપ્યું હતું ને એ કંકણ પછી રાજાની રાણીને આપીને, હા, જો રોહિતદાસને ત્યાં કંકણ આપવામાં જતી હોય તો શું આપણે સાચા હૃદયથી યાદ કરીએ તો આપણે પવિત્ર ન થઈ શકીએ ઘરે બેઠા? એટલે નાહીએ ને, જ્યારે સ્નાન કરીએ ને આપણા ઘરે, ત્યારે બધી માને યાદ કરવાની. ગંગા, જમના, કૃષ્ણ, સરસ્વતી, સરયુ, હા, આવી રીતે એના નામ લેવાની ટેવ પાડવાની. થોડીક વાર લાગે, થોડો સમય લાગે, પણ ધીરે ધીરે પછી મનને આદત પડી જાય, પછી તમારે એને યાદ ન કરાવવું પડે. હા, એ પાઠ એવો ભણી જાય ને કે જ્યાં તમે સ્નાન કરવા જાઓ એટલે એની જાતે જ મંત્રોચ્ચાર ચાલુ.